મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો સોળસો ગુણી જૂના ધાણાની આવક છે મિત્રો, અને બે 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 ચાર ગુણી નવા ધાણા પણ આવેલા છે મિત્રો. સારા અને સારી ક્વોલિટીના નવા ધાણા આવ્યા છે. તો કહેવા રહીએ છીએ નવા ધાણા અને જૂના ધાણાના બજાર ભાવ આપણે રૂબરૂ હરાજીમાં જઈને જાણશી.
बाबूलाल भैया
છોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના અઢારસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. નવા ધાણા છે અને ક્વોલિટીની વાત કરીને તો ક્વોલિટીમાં ખાખી કલર જોવા મળી છે અને આમાં લીલા ધાણા બંને ક્વોલિટીના માલ જોવા મળે છે. હવાની વાત કરીએ તો હવા મિત્રો આમાં હવા ઘણી જોવા મળી રહી છે, એકદમ ઠંડા છે. ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના. ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. એની ક્વોલિટી તમે જો, ધાણાની ક્વોલિટી છે. ઓગણીસો ને અગિયાર રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે. ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના. ઓગણીસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના. ઓગણીસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. એની ક્વોલિટી તમે સારી ક્વોલિટી છે. ઓગણીસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. સારામાં સારી ક્વોલિટી ઓગણીસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના. ઓગણીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તે ધાણી છે, જૂના જૂની ધાણી છે મિત્રો. ઓગણીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. એકદમ કલરવાળો માલ છે, સારો માલ છે. ઓગણીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે જૂની, કલરમાં એકદમ સારી. ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. આ ધાણાની ક્વોલિટી છે મિત્રો. ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ઓગણીસો ને અગિયાર રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે અને કલરવાળો માલ છે. આ માલના પણ ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. કલરની વાત કરીને તો કલર ઈગલ પ્લસ કરતાં સારો કલર કહી શકાય તે ટાઈપની પોઝિશન આ માલની છે અને ડંખામાં જોવા નથી મળતો. ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે આ માલના. અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તે અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે અને તમે ક્વોલિટી જોઈ શકો છો. અઢારસો ને એકાણું રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. કલરની વાત કરીએ તો ઈગલથી થોડોક સારો કલર કહી શકાય તે ટાઈપની પોઝિશન. અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો.